અને આજે તો સોશિયલ મીડિયાનો એક ધાર્મિક વિડીયો પર સામે લાવ્યો છું અને આ સ્થળ તો તમે જોયું જ હશે અને તમને જાણકારી પણ હશે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા જ નહીં. અને તમે વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પણ નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન તો દબાવી જ દેજો, તેથી તમારે પણ આવા અનોખા અને જાણકારીવાળા વિડીયો ડેલી જોવા મળે. અને મિત્રો, આ સ્થાન છે તે madhda ગામમાં Sonal dham તરીકે પણ જાણીતું છે અને આ ધામ વિશે જે નરેન્દ્ર મોદી બોલે છે તમે સાંભળશો તો તમે ખરેખર ચોંકી જવાના છો. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, આ સ્થાન છે તે ગુજરાતની અંદર પણ આવેલું છે, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. અને તમારે આ સ્થાનનું લોકેશન જોવું હોય તો અમારે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને madhda ગામ એ ચારણોનું ગામ પણ માનવામાં આવે છે અને આ સાક્ષાત શ્રી સોનલમાં પણ બિરાજમાન છે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અને આવા ઘોર કળિયુગમાં પણ મિત્રો સોનલમાંના પરચા હાજરા હજુર આપે છે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું પણ ભૂલતા નહીં. અને આ સોનલ બીજનો ખૂબ મોટો પ્રોગ્રામ પણ થાય છે અને આ વિશ્વનો મોટો પ્રોગ્રામ પણ ગણવામાં આવે છે. અને આ છે morari bapu સાક્ષાત આવી અને પૂજા પ્રારંભ કરે છે. અને આ મોટા મોટા કલાકારો અને પબ્લિકની તો સીમા જ નથી હોતી. અને આ પ્રોગ્રામમાં મોટા કલાકારો પણ સામેલ થાય છે, તેમાં Jignesh kaviraj, kritidan gadhvi, Sagar dan gadhvi અને દેવાયત ખવડ તમે લોકમાનીતા કલાકારો પણ સામેલ થાય છે. આ વિડીયો છેલ્લે સુધી જોવાનું પણ ભૂલતા નહીં. અને આમાં જે નરેન્દ્ર મોદી જે ભાષણ આપે છે તે પણ આમાં બતાવવામાં આવશે, તો વિડીયોને અંત સુધી જોવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, જે દેશને ચલાવનાર નરેન્દ્ર મોદી તે ભાષણ એવું આપે છે કે ચારણ સમાજના લોકો પણ ખુશી બની ગયા છે અને આ madhda ગામ વિશે પણ એવું એવું બોલે છે અને સોનલ માને પ્રણામ પણ કરે છે. આ વિડીયો તમે જોશો તો તમને મોજ મળવાની છે અને તમારા ધાર્મિક વસ્તુ પણ જોવા મળવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને આવા જાણકારીવાળા વિડીયો અને સોશિયલ મીડિયાના વિડીયો અમારા ચેનલમાં ડેલી જ આવ્યા કરે છે અને આવા જ વિડીયો જોવા હોય તો અમારા ચેનલને સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, તેથી તમારે પણ આવા અનોખા વિડીયો ડેલી જોવા મળે. અને હા મિત્રો, કોમેન્ટમાં જય સોનલમાં તો જરૂરમાં જરૂર લખજો. તો હવે જોઈ લો નરેન્દ્ર મોદી શું બોલે છે.
madhda ધામ चारण समाज के लिए श्रद्धा का केंद्र है, शक्ति का केंद्र है, संस्कार परंपरा का केंद्र है। मैं आई के श्री चरणों में अपनी उपस्थिति दर्ज कराता हूं, उन्हें प्रणाम करता हूं।